માણસની મજબૂરીનો ફાયદો ઉઠાવી ઊંચા વ્યાજે નાણાં ધિરાણ કરતા વ્યાજ ખોરો માનવતા ભૂલી જતા હોય છે અને વ્યાજે નાણાં લેનાર વ્યક્તિ આપઘાત કરવા મજબૂર થાય તેટલી હદ સુધી ત્રાસ આપતા હોય છે સુરતની કાપોદરા પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના સાંજના સમયે ઉમેશભાઈ ભગવાનભાઈ પટેલ નામના એક વ્યક્તિ હતપ્રભ હાલતમાં કાપોદરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેમણે કાપોદરા પોલીસની ટીમને પોતાની આપવીતી જણાવી હતી તેમણે કહ્યું કે આજથી આઠ મહિના પહેલા મને પૈસાની ખૂબ જ જરૂરિયાત પડી હતી જેથી મારા ઓળખીતા કમલેશભાઈ રતનભાઈ ચંદેલ પાસેથી પૈસાની માંગ કરી હતી ત્યારે કમલેશભાઈએ મારી મજબૂરીનો ફાયદો ઉઠાવી રૂપિયા વીસ હજારના વીસ ટકાના વ્યાજે પૈસા આપ્યા હતા જે પૈસા તેણે છવ્વીસ હજાર જેટલા ચૂકવી આપ્યા હતા છતાં ત્રીસ હજારની માંગ કરવામાં આવી હતી અને ફોન પર ગાલ ગચોલ કરી હેરાન કરતા હતા અને આટલેથી ન અટકતા બે વખત માર પણ માર્યો હતો અને ઘરના સભ્યોની હાજરીમાં પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હતા છેલ્લા બે દિવસથી તેઓ આ પૈસાની ઉઘરાણીથી કંટાળી પોતાના ઘરે ગયા નથી મજબૂરીના કારણે ઉમેશભાઈએ કહ્યું કે હું પૈસા આપી શક્યો નથી અને હવે હું ઘરે પણ જઈ શકું તેમ નથી અને નાસી પાસ થઈ પોતાને આપઘાતના વિચારો આવતા હોય તેઓ જીવનથી કંટાળી ગયા હતા ત્યારે સોશિયલ મીડિયા અને ન્યૂઝપેપરમાં પોલીસ દ્વારા જે વ્યાજખોરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે તે મામલે વાંચ્યું હતું જેથી તેઓ કાપોદરા પોલીસ મથકે પહોંચ્યા હતા કાપોદ્રા પોલીસે પણ તાત્કાલિક જ ઉમેશભાઈની ફરિયાદ નોંધી ઉઘરાણી કરતા કમલેશ રતન ચંદેલની ધરપકડ કરી હતી ચોવીસ વર્ષીય કમલેશની સીમાડા નાકા પાસેથી પોલીસે ધરપકડ કરી હતી વ્યાજખોર કમલેશની ધરપકડ થઈ જતા ઉમેશભાઈએ કાપોદ્રા પોલીસની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે જો તમે ના હોત તો આજે હું આ જિંદગી ટૂંકાવી લેત ગઈકાલે અમુક કાલે કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરજ ઉપર હાજર હતા તે દરમિયાન આશરે બપોરના સમયે એક અરજદાર ઉમેશભાઈ પટેલ જનતાનગરમાં ગાયત્રી સોસાયટીની બાજુમાં જે રહે છે તે અમને મળવા આવેલ અને અમારી સમક્ષ પોતાની આપ જણાવેલ કે પોતે વ્યાજના ચક્કરમાં ફસાયેલ છે જેથી તેની રજૂઆત સાંભળી રજૂઆત પ્રમાણે આ ઉમેશભાઈ પટેલ પોતે રત્ન કલાકાર છે અને મૂળ અંકલેશ્વરના છે અને ઘણા સમયથી અહીં જનતાનગરમાં તેના માતા અને તેના ભાઈ સાથે રહે છે પોતે પોતાની આપ વૃત્તિમાં એવું જણાવેલું કે આજથી છ મહિના પહેલાં પોતે ખૂબ જ બીમાર હોય ડાયાબિટીસના પેશન્ટ હોય અને શારીરિક રીતે થોડાક અશક્ત હોય જેની દવા માટે તેણે જે તે વખતે જે કારખાનામાં કામ કરતા હતા ત્યાંથી વીસ હજાર રૂપિયા જેવી રકમ ઉપાડ પેટે લીધેલી અને એ ઉપાડ પરત કરવા માટે તેણે કમલેશ મારવાડી નામના એક વ્યક્તિને ગાયત્રી સોસાયટીમાં એનો પરિચય હતો તેની પાસેથી વીસ ટકા વ્યાજના સ્વરૂપમાં વીસ હજાર રૂપિયાની રકમ આજથી છ મહિના પહેલાં લીધેલી આ રકમમાં વીસ હજાર રૂપિયા વીસ ટકે લીધા એમાં પ્રથમ મહિનેથી ચાર હજાર રૂપિયા કાપી અને સોળ હજાર રૂપિયા જેવી રકમ આ કમલેશ મારવાડીએ આ ફરિયાદીને આપેલી ત્યારબાદ એણે દર મહિને ચાર હજાર રૂપિયા વ્યાજ ચૂકવતા ત્રણથી ચાર મહિના સુધી ચાર હજાર રૂપિયા વ્યાજ ચૂકવું પછી એક મહિને પાંચ હજાર રૂપિયા વ્યાજ ચૂકવું એમ કરી કરીને ટોટલ પચીસ હજાર રૂપિયા જેવી વ્યાજની રકમ એણે ચૂકવી દીધી ત્યારબાદ આ રત્નકલાકાર ઉમેશભાઈને બે મહિનાથી કામ ન હોય પોતે સારી રીતે બીમાર રહેતા હોય જેથી કામ કરી શકે એવી હાલતમાં ન હોય જેથી ઘરે હોય તેથી આ વ્યક્તિ વારંવાર આ કમલેશ મારવાડી વારંવાર તેની ઉઘરાણી કરતા હોય અને ઉઘરાણી કરવા સમયે બે થી ત્રણ વાર એને માર પણ મારવામાં આવેલો અને આજથી ત્રણ દિવસ પહેલા આ કમલેશ મારવાડી એના ઘરે જઈ અને ઘરે જઈને એના માતા અથવા ભાઈ અને આ રત્ન કલાકાર ઉમેશભાઈને ખૂબ ધમકાવેલ જેથી આ રત્ન કલાકાર ઉમેશભાઈ પોતે ત્રણ દિવસ પહેલાં ઘર બહાર છોડી અને જતા રહેલા અને સતત ટેન્શનમાં પોતે એક તો સારી રીતે અશક ડાયાબિટીસના પેશન્ટ અને ખૂબ જ અશક્ત રીતે જતા રહેલા અને ખૂબ ખરાબ વિચાર આવતા આત્મહત્યા સુધીના વિચારો પોતાને આવેલા કેમકે એક સાઈડ પોતાની શારીરિક તકલીફ અને બીજી સાઈડ આ વ્યાજનું જે ખૂબ જ ટોર્ચર થતું હતું તેના હિસાબે એને સતત વ્યા સુસાઈડ કરવાના વિચારો આવી રહ્યા હતા એ દરમિયાન આ જે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનો અભિગમ છે કે એક મોકો પોલીસને આપો એ અંતર્ગત તેણે કોઈ ન્યૂઝપેપરમાં વાંચેલું કે વ્યાજના ખપરમાં કોઈ પણ હોમાયેલું હોય તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરો આવું એને ન્યૂઝપેપરમાં વાંચેલું જેથી એને હિંમત આવી અને ત્યારબાદ તેના એક મિત્ર જે એના જૂના શેઠ હતા જ્યાં કામ કરતો હતો ત્યાં જઈ અને એણે કીધું કે ભાઈ આ રીતના હું ફસાયેલો છું તો પોલીસ મારી મદદ કરશે કે કેમ આવું છાપામાં આવેલું છે જેથી તેના શેઠે તાત્કાલિક જણાવેલું કે તમે તાત્કાલિક જે એને કાપુદરા પીઆઈને મળો અને જેથી એ અમને મળવા આવેલો પોતાની આપવીતી જણાવેલી તેની ફરિયાદ તાત્કાલિક લીધી ત્યારબાદ એક બે દિવસથી પોતે જમેલા પણ ન હોય એવું માલુમ પડતું તેથી પોલીસ સ્ટેશને એને શાંતિથી જમાડ્યા તેનું કાઉન્સેલિંગ કર્યું ખૂબ જ રડતા હતા એનું વ્યવસ્થિત સી ટીમ દ્વારા અમારા દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવેલું તેના પરિવારના સભ્યોને બોલાવવામાં આવેલા અને આરોપી આરોપીને પણ ગઈકાલે આ ગુનાના કામે ઝડપી આપવામાં આવેલ છે અને ત્યારબાદ આ વ્યક્તિ થોડાક સારી રીતે અશક હોય જેથી પોલીસના પરિચિત એક કારખાના દ્વારા બોલાવી અને આવતી જન્માષ્ટમી પછી એને એક કારખાને કામ પણ પોલીસ દ્વારા અપાવવામાં આવેલ છે